કેમ છો બધા? તો કેનેડાથી બધાને મારા જય શ્રી કૃષ્ણ છે અને આજે સવાર સવારમાં તમારા બધાનું ચાની સાથે હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હું મારા ઘરની પાછળ આવી ગઈ છું ચા પીવા માટે સ્પેશિયલ, કેમ કે આજે થોડી ઠંડી ઓછી છે અને આજે કેનેડામાં શુક્રવાર થઈ ગયો છે અને તારીખ 21 થઈ ગઈ છે. તો આજે થોડો થોડો તડકો આવ્યો, તો વિચાર્યું કે ચલો પાછા ગાર્ડનમાં જઈને ચા પીએ અને મસ્ત મજાની નવી નવી વાતો કરીએ. તો જ્યારે ઠંડી ઓછી હોય ને કેનેડામાં ત્યારે એમ મજા આવે, એમ થાય કે ખુશ થઈ જઈએ, કેમ કે વધારે ઠંડી હોય ને તો બધું સ્વેટર ને એવું બધું પહેરવું પડે. ક્યારેક ઓછી ઠંડી હોય ને તો આમ થોડુંક રિલેક્સ થઈએ. તો મિત્રો, મારી પાછળ જે પણ આ નીચેનું ઘાસ દેખાય છે બધું ડુપ્લિકેટ છે, ઓરિજિનલ ઘાસ નથી. કારણ કે જો અહીંયા ઘાસ વધી જાય ને તો 10-15 દિવસે કાપવું પડે અને આજુબાજુવાળા કમ્પ્લેન પણ કરી શકે. એટલે અહીંયા કેનેડામાં એટલો બધો ટાઈમ હોય નહીં કે આટલા મોટા, જો આટલું બધું મોટું ગાર્ડન છે તો ઘાસ કાપવાનો. તો આ બધું જેટલું પણ તમને દેખાય છે બધું ડુપ્લિકેટ ઘાસ છે. આમ તો એટલું બધું નથી ઘાસ, ઓછું ઓછું છે બધું ફરતે ફરતે, કેમ કે સૌથી મોટી જગ્યા આપણી રોકી લીધી છે સ્વિમિંગ પુલે. અને એક બેનિફિટ એ પણ છે કે સ્વિમિંગ પુલમાંથી જો નાઈન બહાર આવે ને તો આ પ્લાસ્ટિકનું ઘાસ હોય તો કચરો ને એવું બધું ઓછું થાય, અને ઓરિજિનલ ઘાસ હોય તો કાદવ કીચડ ને એવું બધું થાય. તો આ અમારા ઘરનું પાછળનું ગાર્ડનમાં ડુપ્લિકેટ ઘાસ છે અને જે આગળનું છે ને, આગળનું ત્યાં મોસ્ટલી બધાને આગળની સાઈડ ઓરિજિનલ જ ઘાસ હોય, પાછળ ઘણા લોકોને હોય. અમારા બાજુવાળાનું ઓરિજિનલ ઘાસ જ છે પાછળની સાઈડ, પણ અમારે આ રીતનું છે. તો આ હતું અમારું ગાર્ડન. તો મિત્રો, અત્યારે કેનેડામાં 2:15 થઈ ગયા છે અને અંશુ અને રુદ્રને સ્કૂલેથી છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું સ્કૂલ સાઈડ જાઉં છું એ લોકોને લેવા માટે. આમ તો રોજ જાતે સ્કૂલેથી આવતા રહે છે, એ લોકોને નથી ખબર કે આજે મમ્મી લેવા આવવાની છે સ્કૂલે. તો સ્કૂલ મારા ઘરથી 2 મિનિટનો જ રસ્તો છે, તો ફટાફટ હમણાં સ્કૂલે પહોંચી જઈએ. સાથે સાથે તમને પણ બતાવું કે અહીંયા કેનેડાની સ્કૂલો કેવી હોય. તો આપણે પહોંચી ગયા છે સ્કૂલે અને સામે તમે જોઈ શકો છો કે અહીંયા બસો આવી હોય. આ બધી સ્કૂલની બસ છે. બધા છોકરાઓને હમણાં લઈ જશે. 2 મિનિટની વાર છે છોકરાઓને છૂટવાની. તો જે લોકોનું ઘર દૂર હોય ને તો એ લોકો બધા બસમાં જાય અને જે લોકોનું ઘર નજીક હોય એ લોકો બધા ચાલીને ઘરે જાય. તો જો ઓલા સામે તમને દેખાય છે બે લોકો જાય છે, તો બસ એ લોકો સ્કૂલ બસમાં જવાના છે. એમણે ડ્રેસ પહેરેલો છે. તો અમારા છોકરાઓ રુદ્ર છે ને મોટો છે 13 વર્ષનો, તો એ જાતે સ્કૂલેથી આવી જાય છે અને એની સાથે સાથે અંશુને મોકલી દે છે. તો અમારે રોજ નથી આવવું પડતું સ્કૂલે. બાકી અંશુ માટે અહીંયા રોજ સ્કૂલે આવવું પડે. આપણે આવીએ ને તો જ અંશુને આપે એવું હોય, પણ રુદ્રની સાથે બંને જોડે જાય ને બંને જોડે આવી જાય.
તો મારે રોજ ધક્કો નહીં થતો. પણ આજે બસ વ્લોગ બનાવો હતો અને તમને કેનેડાની સ્કૂલ બતાવી હતી. તો બસ આવી ગયા છીએ આપણે સ્કૂલે અંશુ રુદ્રને લેવા, તો હમણાં છૂટી જશે. તો મિત્રો, જો આ આટલી મોટી સ્કૂલ છે, આગળની સાઈડ એટલી મોટી છે અને પાછળનું સ્કૂલનું પાછળનું ગ્રાઉન્ડ એ બહુ બધું મોટું છે. થોડું તમને મોટું મોટું બતાવી દઉં. છે દૂર દૂર સુધી છે. સામે ઓલા બધા ઘર દેખાય ત્યાં સુધીનું આ સ્કૂલનું પાછળનો ભાગ છે. અહીંયા છોકરાઓ બધા રમતા હોય. મિત્રો, તમને આજે મારી પાછળ જેટલી પણ ગાડી દેખાય છે બધી પેરેન્ટ્સની છે અને બધા પોતાના બાળકોને અહીંયા લેવા આવ્યા છે. પણ જો બધાને ઉતાવળ હોવા છતાં પણ બધી ગાડી જો કેટલી લાઈનમાં ગોઠવેલી છે. બધાને અહીંયા 2-3 મિનિટ માટે જ ઊભી રાખી છે બધાએ ગાડી, કેમ કે છોકરાઓને લઈને જતું જ રહેવાનું હોય. તો જોઈ શકો છો ને તમે કેટલી મસ્ત લાઈન ટુ લાઈન ગોઠવેલી છે. તો આ બધો એક સારો પોઈન્ટ કહેવાય કે બધાને ઉતાવળ હોય તો અહીંયા બધા ડિસિપ્લિનમાં રહે. જો સામે મિત્રો બધા છોકરાઓ છૂટી રહ્યા છે અત્યારે. પેલા નાના નાના છોકરાઓને છોડશે અને એ સામે દેખાય ને તમને વ્હાઈટ અને બ્લેક કલરનો ગેટ, ત્યાંથી બધા આવે. અને અહીંયા એવી સિસ્ટમ હોય કે બધા ગેટથી અલગ અલગ સ્ટાન્ડર્ડના છોકરાઓ છૂટતા હોય. તો આ ગેટેથી પાછળ નાના છોકરાઓને છૂટવાનું છે. તો આ તમને બતાવી દઉં, અંશુ રુદ્ર આગળના ગેટથી છૂટવાના છે. તો એ લોકોના પેરેન્ટ્સ જો આવી ગયા છે લેવા માટે. અને આ ટીચર છે, કે છે કે લાઈનમાં બધા ઊભા રહો. તો જો આ ગેટ આ લોકોએ ઓપન કર્યો નથી, અહીંથી પણ બીજા લોકો છૂટવાના છે. અંશુ અહીંથી છૂટશે. તો જે આ ઓપન નથી કર્યો, પેલા ખુલ્લા ગેટનું બધું પતી જાય પછી આ ગેટ સ્ટેપ બાય સ્ટેપ બધા ગેટ ખોલે અને બધા છોકરાઓને છોડે. તો મિત્રો, તમને કેવી લાગી અહીંની સિસ્ટમ કે અલગ અલગ ગ્રેડના છોકરાઓ અલગ અલગ ગેટ ઉપરથી છૂટે, કેમ કે એક સાથે ભેગા ના થાય બધા પેરેન્ટ્સ, અને સ્ટેપ બાય સ્ટેપ બધાને છોડવામાં આવે એટલે બહુ બધી ટ્રાફિક પણ ના થાય, બધું શાંતિથી પતી જાય. આપણે ઇન્ડિયા જેવું નહીં કે જે ગેટેથી અંદર એન્ટર થાય એ જ ગેટેથી છૂટે, એક જ ગેટ હોય એવું નહીં. અહીંયા કેટલી જાતના લગભગ 10થી 12 ગેટ છે. પાછળની સાઈડ પણ એટલા ગેટ છે, આગળની સાઈડ 3 ગેટ છે અને બીજા પાછળ પણ છે. તો સ્ટાન્ડર્ડ વાઇઝ અલગ અલગ પ્રકારના અહીંયા ગેટ હોય છે. તો કોમેન્ટમાં કરજો કે આ સિસ્ટમ તમને કેવી લાગી. જો સામે બધા છોકરાઓ છૂટવા મળ્યા છે, જે લોકોના પેરેન્ટ્સ આવી ગયા છે એમને એમના બાળકો આપી દીધા છે અને જેમના નથી આવ્યા એ બધા બાળકો સામે બેઠા છે. કોઈ પેરેન્ટ્સને લેટ થઈ જાય તો એ લોકોને બેસાડી રાખે, એની જોડે એક ટીચર હોય જ. જ્યારે એમના પેરેન્ટ્સ આવે ત્યારે એમને એમનું બાળક આપી દે અને જે લોકોના આવી ગયા છે એ લોકોને આપી દે. જો આ બીજો ગેટ ખોલી દીધો છે અને ત્યાંથી પણ બધા બાળકો બહાર આવી ગયા છે.
જો હવે સ્કૂલમાં રિંગ વાગી ગઈ છે અને હવે ફટાફટ બધા બધા બાળકો છૂટી જશે. જો સામેની સાઈડ બધા નીકળે છે બધા બાળકો, ઝૂમ કરીને બતાવું. તો આપણા અંશુ અને રુદ્ર બંને દોડીને આગળ જતા રહ્યા છે. તો જોયું ને કેનેડામાં કેવું રીતની હોય સિસ્ટમ. તો અહીંયા બધા છોકરાઓને તમે નોટિસ કર્યું હશે કે બધા છોકરાઓએ કલરિંગ ડ્રેસ પહેરેલા હતા, કેમ કે અહીંયા કોઈ એવું છે નહીં કે તમારે ડ્રેસ કોડમાં જવાનું, તમારે જે પહેરવું હોય તમે પહેરીને સ્કૂલે જઈ શકો છો. અને હા, ગર્લ્સ હોય તો એને એવું નથી કે બે ચોટલા લઈને સ્કૂલે જવાનું, શૂ સ્કૂલના પહેરવાના કે વોટેવર, ગમે તે તમે ગમે તે સેન્ડલ પહેરીને જઈ શકો, શૂઝ પહેરીને જઈ શકો, તમારી ઈચ્છા અનુસાર. તો આ પણ એક સારો પોઈન્ટ છે, કેમ કે છોકરાઓને આમ ફ્રીડમ જેવું લાગે કે એવું નહીં કે રોજે રોજ સ્કૂલ ડ્રેસ પહેરો અને એવું બધું. એટલે બધા દેશની સિસ્ટમ અલગ અલગ હોય, પણ કેનેડામાં આ રીતનું છે. મારી આગળ જો પેરેન્ટ્સ એમના છોકરાઓને લઈને જાય છે ઘરે. જો અંશુ ને રુદ્ર બંને દોડીને આવીને બેસી ગયા સોફા ઉપર. કેમ દોડીને આવતો રહ્યો?
મને તમે ના દેખાણા.
લે, હું આવડી મોટી એને ના દેખાણી. કેમ રુદ્ર તું?
મને ક્યાં દેખાણા હતા?
બોલો લો, આ બેને હું દેખાણી ને એટલે એ બંને દોડીને આવી ગયા. તો આપણે પણ ઘરે આવી ગયા છીએ અને છોકરાઓ પણ ઘરે આવીને બેસી ગયા છે. તો ચલો હવે એ લોકોને કંઈક ખવડાવીએ પીવડાવીએ અને મળીએ એક નવા મસ્ત મજાના વ્લોગ સાથે. ત્યાં સુધી જો ચેનલને લાઈક ના કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.